વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હતો ત્રીસથી વધુ લક્ઝરી કારો સાથે વિદ્યાર્થીઓએ કોઈ મંજૂરી વિના સ્કૂલ સુધીનો કાફલો કાઢ્યો અને સ્ટાઇલબાજી કરવાને કારણે વિવાદ ઉદભવ્યો હતો જેમાં કાર ચાલકો સામે આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે જેમાં ઓગણીસ કાર ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓની લક્ઝુરિયસ ફોર વ્હીલ કાર સાથેનો વાયરલ વિડીયો સામે આવ્યો હતો સુરત આરટીઓએ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી નેવું દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે હવે આ કાર ચાલકો આગામી નેવું દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં જો વાહન હંકારતા ઝડપાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે સુરત ડીઈઓએ ફાઉન્ટન હેડ સ્કૂલને નોટિસ પાઠવી બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું જેમાં સ્કૂલ દ્વારા ડીઈઓને મૌખિક ખુલાસો કર્યો છે કે આ ફેરવેલ પાર્ટીમાં કારનો કાફલો સ્કૂલની બહાર થયો હતો જેની જાણ અમને હતી નહીં વિડીયો વાયરલ થયા બાદ અમને જાણ જાણથી હતી